લાખોંદ પાસે ગેરકાયદેસર ટોલ ઉઘરાવતા આમ જનતાને હેરાનગતિ.
કચ્છના ભુજોડી નજીક આવેલ લાખોંદ ગામ પાસે ટોલ નાકો બનાવવામાં આવ્યો છે અને અહીં આડેધડ રીતે ટોલ ટેક્સ વસૂલવામાં આવી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી આ ટોલ નાકું ચાલુ છે, પરંતુ આસપાસના ગામના લોકો પાસેથી કોઈ જ પ્રકારનો કર વસૂલવામાં આવતો ન હતો. પરંતુ છેલ્લા 3 મહિનાનો સમય થયો, છેલ્લા 3 મહિનાથી આસપાસના ગામડાના લોકો પાસેથી પણ ટોલ વસૂલવામાં આવે છે, જેના કારણે નાના માણસોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યાં આસપાસના ગામડામાં જે નાના ધંધા રોજગાર કરતા લોકો છે તેઓને અહીંથી આશરે 5થી 7 વખત નીકળવું પડે છે અને તેટલી વાર તેઓની પાસેથી આ ટોલ ઉઘરાવવામાં આવે છે. તે ખરેખર દાદાગીરીની બાબત કહેવાય. આ માટે આજરોજ કચ્છ કલેક્ટર કચેરીએ રજૂઆત કરવામાં આવી હતી અને કલેક્ટર દ્વારા તેમને સકારાત્મક જવાબ આપવામાં આવ્યો છે અને તેઓએ પણ જણાવ્યું છે કે જો આગામી થોડા સમયમાં આ બાબતે જો નિવેડો નહીં આવે તો અમે કોર્ટનો પણ સહારો લઈશું અને આસપાસના ગામોમાં જે પણ દેખાવ પ્રદર્શન કરવા પડશે તો એ પણ કરશું. પરંતુ હાલ જે ટોલ ઉઘરાવવામાં આવી રહ્યો છે તેના કારણે નાના લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને તેઓ આર્થિક રીતે ઘસાતા જાય છે. આ માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે કચ્છ કલેક્ટર કચેરીએ રજૂઆત કરવામાં આવી હતી.
આજે લાખોંદ ટોલ પ્લાઝા છે. ટોલ પ્લાઝાની અંદર રોડો બને ત્યારે પણ ખેડૂતોની જ જમીનો આવતી હોય છે અને આજુબાજુના 10 કિલોમીટરના ગામડાઓના વાહનો જ્યારે ત્યાંથી નીકળે ત્યારે છેલ્લા 3 મહિનાથી હવે ટોલ પ્લાઝા લાખોંદે એમનું ટોલ વસૂલવાનું શરૂ કર્યું છે. ત્યારે અનેક વખત રજૂઆતો પણ કરી છે. આના અનુસંધાને આજે કલેક્ટરશ્રીને પણ કીધું છે. હવે માત્ર કારીતરાવડી અને અટલનગર ત્યાંથી લગભગ ખેડૂતો પણ અવારનવાર જતા હોય, નાના જે રોજગારી માટેના જે ધંધા લઈને બેઠા છે, નાના નાના છકડા હોય, છોટા હાથી હોય, આવા નીકળે ત્યારે દિવસમાં 4થી 5 7 વખત નીકળવું હોય, એટલે આ લોકોની લુખ્ખી દાદાગીરી જ છે. એટલે આપના માધ્યમથી કલેક્ટર સાહેબશ્રીને, તંત્રને કહું છું કે તાત્કાલિક ધોરણે ખરેખર આ લોકોનો ટોલ હોય જ નહીં. એનું કારણ છે કે લોકલ માણસ બેઠો છે, એ લોકલ જ્યારે તમે એના પાસેથી ટોલ વસૂલીને શું સાબિત કરવા માગે છે? અને છેલ્લે હતું જ નહીં, જ્યાંથી ટોલ પ્લાઝા ચાલુ થયું છે ત્યાંથી લોકલોને ટોલ લેવામાં આવતું જ નહોતું. પણ છેલ્લા 3 મહિનાથી અમને શું સૂઝ્યું છે, પૈસા ભેગા કરવા માટેની જ આખી ભ્રષ્ટાચાર માટેની આખી યોજના બનાવી હોય આવી રીતનું બનાવી છે, એટલે લોકોને પરેશાની ન થાય અને તાત્કાલિક આમાંથી એ ગામડાઓને ટોલમાંથી મુક્તિ મળે એવી આજે અમે રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબે કીધું છે કે હું જોવડાવી લઉં છું, આશ્વાસન પણ આપ્યું છે. 2 દી પહેલાં ફોન દ્વારા પણ વાત થઈ હતી અને 2 દિવસની અંદર અમને બોલાવી અને આનો કંઈક રસ્તો કાઢીએ છીએ એવું આશ્વાસન આપ્યું છે. જો એમનો રસ્તો નહીં નીકળે તો આગામી દિવસોમાં એ ગામડાઓમાં વિવિધ કાર્યક્રમો આપવા પડશે કે જે કંઈ કરવું પડે, ઉચ્ચ લેવલે રજૂઆત કરવી પડે તો ઉચ્ચ લેવલે, અને ક્યાંક મને એમ લાગે છે કે કોર્ટનો હવે સહારો લેવો પડે તોય પણ અચકાશું નહીં. પણ આ લોકલ રોજની જે પરિસ્થિતિ છે એનામાંથી તો મુક્તિ મળવી જોઈએ, નહીં તો મોટું આર્થિક નાના નાના માણસોને મોટું નુકસાન થાય.